Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે એકદમ સિમ્પલ મસાલાથી સરસ ટેસ્ટી બટાકાનું ખાટું મીઠું શાક કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. શાક વઘારવા માટે કડાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં એક ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. હવે ગેસ ધીમો કરીને આમાં એક સમારેલું લીલું મરચું ઉમેરવાનું, પછી એક ચમચી હળદર ઉમેરવાની અને આમાં એક કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. પાણીમાં જ આપણે બધા મસાલા કરી દેવાના. તો અડધીથી પોણી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું, એક ચમચી મીડિયમ તીખું મરચું ઉમેરવાનું છે, સાથે જ બે ચમચી ધાણા જીરું ઉમેરવાનું. ધાણા જીરાની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની છે. પાણી ગરમ થઈ જાય એટલે આમાં થોડો મીઠો લીમડો ઉમેરી દેવાનો. હવે આમાં પાંચસો ગ્રામ જેટલા બાફેલા બટાકાને છોલીને સમારીને ઉમેરવાના છે. બટાકાને વઘારમાં સરસ રીતે મિક્સ કરી દેવાના છે. હવે આમાં ત્રણ ચમચી ગોળનો ભૂકો ઉમેરવાનો. અહીંયા ગળપણમાં ખાંડના બદલે ગોળનો જ ઉપયોગ કરવાનો છે, જેથી શાકનો રસો પણ સરસ થશે અને એનો સ્વાદ પણ સરસ લાગશે. ગળપણની ક્વોન્ટિટી તમારા ઘરના સ્વાદ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને શાકને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે કૂક કરવાનું છે. પાંચથી સાત મિનિટ પછી શાકને ચેક કરી લેવાનું. આપણે ઓલરેડી બાફેલા બટાકાનો જ ઉપયોગ કર્યો હોય એટલે આ શાકને બનતા વધારે સમય નથી લાગતો. ગોળ સરસ રીતે ઓગળી જાય અને શાકનો રસો આ રીતે જાડો થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે. કેમ કે બટાકાનું શાક જ્યારે ઠંડુ થશે ત્યારે અત્યારે જે રસો છે એના કરતાં પણ થોડો થીક થશે. ગેસ બંધ કરીને છેલ્લે આમાં થોડો લીંબુનો રસ અને થોડી સમારેલી કોથમીર ઉમેરવાની. તો હવે આ સરસ મજાનું બટાકાનું ખાટું મીઠું શાક બનીને તૈયાર છે. આને તમે રોટલી, પરોઠા કે પૂરીની સાથે તો સર્વ કરી શકો છો, સાથે જ આ સાદા ભાતની સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે એકવાર આ રીતે આ શાક બનાવીને જરૂર ટ્રાય કરજો.